નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? અગાઉના વિડીયોમાં આપણે એકસો એકથી સાતસો સુધીની સંખ્યાઓ શીખ્યા. આ વિડીયોમાં આપણે gujarati ank સાતસો એકથી આઠસો સુધીની સંખ્યાઓ શીખીશું. તો ચાલો શીખીએ. સાતસો એક, સાતસો બે, સાતસો ત્રણ, સાતસો ચાર, સાતસો પાંચ, સાતસો છ, સાતસો સાત, સાતસો આઠ, સાતસો નવ, સાતસો દસ, સાતસો અગિયાર, સાતસો બાર, સાતસો તેર, સાતસો ચૌદ, સાતસો પંદર, સાતસો સોળ, સાતસો સત્તર, સાતસો અઢાર, સાતસો ઓગણીસ, સાતસો વીસ, સાતસો એકવીસ, સાતસો બાવીસ, સાતસો ત્રેવીસ, સાતસો ચોવીસ, સાતસો પચીસ, સાતસો છવ્વીસ, સાતસો સત્યાવીસ, સાતસો અઠ્યાવીસ, સાતસો ઓગણત્રીસ, સાતસો ત્રીસ, સાતસો એકત્રીસ, સાતસો બત્રીસ, સાતસો તેત્રીસ, સાતસો ચોત્રીસ, સાતસો પાંત્રીસ, સાતસો છત્રીસ, સાતસો સાડત્રીસ, સાતસો આડત્રીસ, સાતસો ઓગણચાલીસ, સાતસો ચાલીસ, સાતસો એકતાલીસ, સાતસો બેતાલીસ, સાતસો તેતાલીસ, સાતસો ચુમ્માલીસ, સાતસો પિસ્તાલીસ, સાતસો છેતાલીસ, સાતસો સુડતાલીસ, સાતસો અડતાલીસ, સાતસો ઓગણપચાસ, સાતસો પચાસ, સાતસો એકાવન, સાતસો બાવન, સાતસો ત્રેપન, સાતસો ચોપન, સાતસો પંચાવન, સાતસો છપ્પન, સાતસો સત્તાવન, સાતસો અઠ્ઠાવન, સાતસો ઓગણસાઠ, સાતસો સાઠ, સાતસો એકસઠ, સાતસો બાસઠ, સાતસો ત્રેસઠ, સાતસો ચોસઠ, સાતસો પાંસઠ, સાતસો છાસઠ, સાતસો સડસઠ, સાતસો અડસઠ, સાતસો ઓગણસિત્તેર, સાતસો સિત્તેર, સાતસો એકોતેર, સાતસો બોતેર, સાતસો તોતેર, સાતસો ચુમ્મોતેર, સાતસો પંચોતેર, સાતસો છોતેર, સાતસો સત્યોતેર, સાતસો અઠ્યોતેર, સાતસો ઓગણએંસી, સાતસો એંસી, સાતસો એક્યાસી, સાતસો બ્યાસી, સાતસો ત્યાસી, સાતસો ચોર્યાસી, સાતસો પંચ્યાસી, સાતસો છ્યાસી, સાતસો સત્યાસી, સાતસો અઠ્યાસી, સાતસો નેવ્યાસી, સાતસો નેવું, સાતસો એકાણું, સાતસો બાણું, સાતસો ત્રાણું, સાતસો ચોરાણું, સાતસો પંચાણું, સાતસો છન્નું, સાતસો સત્તાણું, સાતસો અઠ્ઠાણું, સાતસો નવ્વાણું, આઠસો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે સાતસો એકથી આઠસો સુધીની સંખ્યાઓ શીખ્યા. આશા છે કે આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી બનશે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને આવા જ વધુ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.